તો ગુજરાત ભાજપ અધ્યક્ષ જીતુ વાઘાણીએ Hardik Patelના કોંગ્રેસમાં સામેલ થવા પર આકરી પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું હતું કે સમાજના નામે રાજકારણ રમતા લોકોને હિડન એજન્ડા ખુલ્લો પડી ગયો છે. આંદોલનકારીઓએ સમાજને છેતરવાનું કામ કરાવ્યું છે અને મૃત્યુ પણ કરાવ્યાનો આક્ષેપ જીતુ વાઘાણીએ લગાવ્યો છે.
ખાવા માટે માત્ર સમાજની વાતો કરી છે. સમાજના નિર્દોષ લોકોને એમણે, હું એમ કહું છું કે મૃત્યુ પણ કરાવ્યા છે, માત્ર પોતાના રાજનીતિના સ્વાર્થ માટે થઈને. ઉંમર ન હોય એટલે ન લડી શકે, પણ પાછલા બાણેથી કોંગ્રેસની સભામાં જવું, કોંગ્રેસ માટે ભાષણો કરવા, કોંગ્રેસને મત આપવાનું કહવું, એ શું વિચાર હતો? એ શું સમાજ હતો? સમાજને છેતરવાનું પાપ કર્યું છે, સમાજ ઓળખે છે. કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જગ્યાએ જોડાવવું હોય તો જોડાઈ શકે છે, પણ એનો હિડન એજન્ડા એ કોંગ્રેસ અને જે કહેવાતા આંદોલનકારીઓ હતા પાટીદાર સમાજના, એ બધા હવે ખુલ્લા પડ્યા છે કે એમને તો રાજનીતિ કરવી હતી, સમાજના નામે રાજનીતિ કરવી હતી, સમાજની છાતી ઉપર ચડીને નિર્દોષ લોકોને ગેરમાર્ગે દોરીને રાજનીતિ કરવી હતી. લોકશાહીમાં કોઈને પણ ક્યાં જવું હોય તો જઈ શકે છે. હું તો ઈચ્છું છું કે બરાબરના પારખાઓ એ થઈ જશે. સમાજના નામે રાજનીતિ કરવી અને પ્રત્યક્ષ રાજનીતિમાં સ્વીકૃતિ મળે એમાં ખૂબ મોટો તફાવત છે.
તો આગામી લોકસભા ચૂંટણી પહેલા પક્ષ પલટાના રાજકીય ગરમાવા વચ્ચે જીતુ વાઘાણીએ કોંગ્રેસ પર આકરો પ્રહાર કર્યો છે. જીતુ વાઘાણીએ કોંગ્રેસ પર નિશાન તાકતા કહ્યું કે વર્ષ બે હજાર સત્તર પછી ગુજરાતમાં ક્યાંય કોંગ્રેસ છે જ નહીં. પંચાયત ચૂંટણીથી માંડીને તમામ ચૂંટણીઓમાં કોંગ્રેસની હાર થઈ છે અને આગામી ચૂંટણીમાં પણ જનતા કોંગ્રેસની સાથે નહીં હોય તે સ્પષ્ટ થઈ જશે, તેવો દાવો જીતુ વાઘાણીએ કર્યો છે.
પછીની તમામ ચૂંટણીઓ એ કોંગ્રેસ હારી છે. જનતાના આશીર્વાદ કોંગ્રેસને ક્યારેય મળ્યા નથી. કોંગ્રેસ ક્યારેય કામ કરતી નથી, એમને પ્રજાના પ્રશ્નો હારે લેવા દેવા નથી. આંતરિક ઝઘડાઓ અને સત્તા મળે ત્યારે સત્તાની હુંસાતુસી જિલ્લા તાલુકા પંચાયત હોય, નગરપાલિકા હોય, એમની તૂટી છે. હું માનું છું કે કોંગ્રેસ એ નેતૃત્વ વિહીન આ રાજ્યમાં થઈ છે અને પ્રજા પણ માને છે કે કોંગ્રેસે ક્યારેય આ રાજ્યનું કે દેશનું ભલું કરી ન શકે. કોંગ્રેસ અંદરો અંદર બાખડવામાં, ઝઘડામાં પડી છે. એણે ક્યારેય પ્રજાની વિરોધ પક્ષ તરીકેની પણ ભૂમિકા એણે અદા કરી હોય એવું રાજ્યની જનતાને અને મને પણ પાર્ટી તરીકે લાગતું નથી. એટલે કોંગ્રેસ, હું એવું માનું છું કે આ રાજ્યમાં ક્યાંય છે જ નહીં. દેશમાં પણ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણે સૌ જોઈ રહ્યા છીએ કે રાહુલજીનું નેતૃત્વ અને નરેન્દ્રભાઈનું નેતૃત્વ, નરેન્દ્રભાઈનું નેતૃત્વ સમગ્ર દેશ.